જૈન દેરાસરના બાંધકામનો મામલો, કોર્ટના આદેશ મુજબ પાલિકાએ કામગીરી અટકાવી માર્યું હતું સીલ. જૈન સમાજના કેટલાક આગેવાનો કોર્ટના આદેશનો કર્યો હતો વિરોધ. સીલની વાતનો વિરોધ કરી કામગીરી ચાલુ કરવાનો તર્ક રજૂ કરાતા આવ્યા વિરોધના સૂર. રેગ્યુલર ટ્રસ્ટીઓ, કેટલાક જૈન સમાજના આગેવાનો સામે કર્યા આક્ષેપ. સ્ટોરી રિપોર્ટ બાય જોરા સોલંકી, બનાસકાંઠા.
આજરોજ ધાનેરા નગરપાલિકા દ્વારા જે સ્થળ ઉપર ધાનેરા તપાગચ્છ ઉપાશ્રય ટ્રસ્ટની માલિકીની જે સ્થળ ઉપર ગેરકાયદેસર ચાલતા બાંધકામને રોકવા માટે સીલ લગાવવામાં આવેલ હતું, એ સ્થળ ઉપર આજરોજ સંઘના અમુક સભ્યો દ્વારા સીલ ખોલી અને અંદર જવાની કોશિશ કરવામાં આવેલ. બપોર બાદ તેઓ સ્થળ ઉપર ગયા હતા. ત્યાં ગયા બાદ એમના દ્વારા અમુક પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા કે અમને 2016માં ટ્રસ્ટી બનાવવામાં આવ્યા હતા, આમને તેમને. અમારું કહેવાનું માત્ર એટલું જ છે કે તમને જો 2016માં ટ્રસ્ટી બનાવવામાં આવ્યા હતા તો એ સમયગાળાને તો 7, 8.5 વર્ષ થઈ ગયા છે, તો આપ અત્યાર સુધી ક્યાં હતા? અત્યાર સુધી 8 વર્ષમાં આપણે પીટીઆઈ પર નામ ચડાવી ટ્રસ્ટના વહીવટમાં આવી જવું જોઈએ ને. જ્યારે અમારા દ્વારા 2022માં બધા તથ્યો બહાર લાવવામાં આવ્યા ત્યારે આજ આપ પુરાવા રજૂ કરી રહ્યા છો. અને બીજી વાત, એમના દ્વારા સરકારને, કાયદાને અને પ્રશાસનને એવી ચીમકી આપવામાં આવી છે કે આ સીલ ખોટું છે અને અમે આવતીકાલથી કામ શરૂ કરીશું. એટલે એ લોકો કાયદાને પણ માનતા નથી, સરકારશ્રીને પણ માનતા નથી, સરકારશ્રીના હુકમને પણ માનતા નથી. મારે માત્ર એમને એટલું જ કહેવું છે, આ સીલ તમારા ટ્રસ્ટી મંડળ ઉપર કે ટ્રસ્ટ ઉપર નથી. આ સીલ તમે જે સ્થળ ઉપર પ્લાન વગર, મંજૂરી વગર ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છો, 8 મહિના સુધી નગરપાલિકા સાથે મેળાપીડીમાં દબાણો તમારા લાવી અને તમે કામ કર્યું ત્યાં સુધી નગરપાલિકા તમને સારી લાગી, અને હવે નગરપાલિકાએ તમારી સામે લાલ આંખ કરી ત્યારે હવે તમે નગરપાલિકાના સીલ ખોટા લાગી રહ્યા છે. મારે એમને એટલું જ માત્ર સમજાવવું છે કે સીલ તમે ગેરકાયદેસર કામ કરી રહ્યા છો પ્લાન મુજબ વગર, પ્લાન વગર, એના ઉપર છે. આ પ્લાન લાવો, નગરપાલિકાને ઓથોરિટી સમક્ષ મૂકો, હાઈકોર્ટ સમક્ષ મૂકો, આપ કામ કરો, અમે તમને સહયોગ કરીશું. લાવો પ્લાન, આપ આ પ્લાન તો રજૂ કરો. માત્ર ખાલી ગઈકાલ રાતના 12 વાગ્યા સુધીમાં માત્ર ઉપાસનનો પ્લાન સ્થળ ઉપર મોજૂદ છે, બીજો કોઈ પ્લાન મંજૂર થયેલ નથી. બીજો કોઈ પ્લાન એમાં સ્થળ ઉપર નગરપાલિકાએ કે ઓથોરિટી મંજૂર આપેલ નથી. ને છતાં પણ તમે પોતાની જાતને સુપ્રીમ સમજી તમે એવું નિવેદન આપો છો કે અમે કાલથી પાછું કામ શરૂ કરીશું. આ તો કાયદાને, કાયદા તંત્રને, ગુજરાતના સંવિધાનની, ભારત દેશના સંવિધાનની, બંધારણની મજાક છે. આ વિશે સરકારે વિચારવું રહ્યું કે આવા તત્વોને જે કાયદાને હાથમાં લેવાની અને કાયદાને વ્યવસ્થાની ધાનેરાની પરિસ્થિતિને દોરવાની કોશિશ કરી રહ્યા છે, એને પણ જો નગરપાલિકાની પોલીસ પ્રશાસન સહયોગ કરશે તો આમ આદમી જશે ક્યાં? પોલીસે પ્રશાસને આવા તત્વો સમક્ષ તાત્કાલિક અસરથી ફરિયાદ દાખલ કરીને કાયદેસરના પગલાં લેવા જોઈએ. અને જો તમે એમ કહેતા હોય કે આવતીકાલથી અમે પણ કામ શરૂ કરીશું, તો અમે પણ તમને એક વસ્તુ કહી દઈએ છીએ કે આપની તાકાત હોય એટલું આપ લડી લો, અમારામાં જેટલી તાકાત છે સચ્ચાઈ ખાતર અમે લડીશું.
જે નિર્ણય થશે પ્રભુનો થશે, પ્રભુ જે કરશે ફાઇનલ થશે. પણ આવી ઊંધી ધમકીઓ આપી પ્રશાસનને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને હાથમાં લેવાની કોશિશ કરશો નહીં. અસ્તુ.
ધાનેરા ગામતળ વિસ્તારમાં આવેલા જૈન દેરાસર બાબતે એમના ટ્રસ્ટીઓમાં મિલકતના વહીવટકર્તા તરીકે છેલ્લા 1-1.5 વર્ષથી વિવાદ ચાલી રહ્યો છે. એ બાબતે એમના ચેરિટી કમિશનર અને હાઈકોર્ટમાં પણ કેસ ચાલે છે અને હાલમાં સદર જગ્યાએ ટ્રસ્ટીઓ દ્વારા દેરાસરનું બાંધકામનું કામ ચાલી રહ્યું છે, જેની મંજૂરી નગરપાલિકા આપેલ હતી, પરંતુ એમના ટ્રસ્ટ બાબતે અને માલિકપણા બાબતે વિવાદ થતાં નગરપાલિકાએ સદર મંજૂરી સ્થગિત કરેલ હતી. પરંતુ કામગીરી ચાલુ રહેતા અને વારંવારની નોટિસ આપવા છતાં કામગીરી બંધ ના રહેતા નગરપાલિકાએ સ્થળ ઉપર જઈને સાઇટ સીલ કરેલી છે. એટલે કે હવે સ્થળ ઉપર કોઈ પણ પ્રકારનું કામ કરી શકાશે નહીં નગરપાલિકાની પૂર્વ મંજૂરી સિવાય. અને આ બાબતે જ્યાં સુધી આખરી હુકમ ચેરિટી કમિશનર કે હાઈકોર્ટનો ના આવે ત્યાં સુધી સ્થળ ઉપર કોઈપણ વ્યક્તિ, સંસ્થા કોઈપણ પ્રકારનું બાંધકામનું કાર્ય કરી શકશે નહીં. એ બાબતે નગરપાલિકાએ પ્રતિબંધ ફરમાવેલો છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.